હેલો મિત્રો, welcome to મોટો બ્લોગ. તો કેમ છો, મજામાં મિત્રો? તો ભાઈ, આજે છે ને બાઇક ક્રેશ થવાના વિડીયો આજે અપલોડ કરવાના છે, કેમ કે એટલા દિવસથી આપણે વિડીયો અપલોડ કરતા હતા, એ જ્યાં સુધી પૂગ્યા નતા ને ત્યાં સુધીના વિડીયો હતા ને હું મહિના દિવસથી ઘરે જ બેઠો છું, તો એના માટે કરીને વિડીયોને કટ કટ કરીને હું નાખતો હતો મીઠો મિત્રો. તો આજે વિડીયોને આપણે અપલોડ કરવાના છે, તો વિડીયો પૂરો જોજો. અને બાઇક ક્રેશ થયું છે તો એનો બી વિડીયો જલ્દી આવવાનો છે, તો વિડીયોને કરી આપણે સ્ટાર્ટ. વધારે વાત નથી કરતા, તો ચાલો મળીએ વિડીયોમાં.
A few moments later.
Hello મિત્રો, તો અહીંયાથી આપણે ફાઇનલી નીકળવાની તૈયારી કરી લીધી હતી અને અહીંયાથી આપણે નીકળતા હતા ભાઈ. તો નીકળતા નીકળતા થોડુંક સમય જોયું તો વાગવાના હતા ભાઈ ત્રણ વાગતા હતા. તો ભાઈ, રસ્તો કેટલો મસ્ત છે અને વ્યૂ કેટલું સુંદર છે. તો આ વ્યૂના કારણે ને ભાઈ રસ્તાના કારણે તો આપણું એક્સિડન્ટ થયું કે રસ્તો એટલો મિત્રો પાલિશવાળો છે ને, તમે વાત પૂછોમાં યાર, મક્ખન જેવો કહેવાય યાર. આપણે હિન્દીમાં કહીએ તો ભાઈ રાઇડર લોકો કહે છે કે ભાઈ मक्खन की तरह रास्ता है, बहुत ही बढ़िया रास्ता है। देख सकते हो कितना खाली भी पड़ा है और ट्रैफिक भी नहीं है, तो बढ़िया मज़ा बाइक चलाने में आता है। तो जो कितना व्यू भी कितना सुंदर सुंदर आता है ना। तो जो देखो इसको रास्ता कितना क्लीन है और पब्लिक देख रही है, इको के अंदर जा रही है। वो पब्लिक सोच रही होगी कि ये भाई हेलमेट लगाकर मोबाइल हेलमेट के अंदर मोबाइल फ़ोन लगाकर क्या कर रहा है। और दो, देखो दो अंकल जा रहे हैं बुलेट पे और भाई कितनी बढ़िया शानदार बाइक आती है बुलेट, और रास्ता भी कितना शानदार है और व्यू भी और मौसम भी कितना बहुत ही बढ़िया है। तो ऐसा मौसम रहे और ऐसा व्यू चेक करो तो बहुत ही बढ़िया मज़ा आता है बाइक चलाने में। અને तुम्हें कैसा लगता है, तुम्हें बाइक चलाने में ऐसे मौसम में कैसा मज़ा आता है, मेरे को कमेंट करके ज़रूर बताना। तो चलो वीडियो को करो आप इंजॉय और मिलते हैं हम अगले वीडियो में। और अफसोस तो हमें भी है, लेकिन कोई बात नहीं, क्या कर सकते हैं, नसीब की बात है भाई। તો ચાલો મિત્રો, મળીએ આગળ આપણે. તો મિત્રો, આ ઇકોના અંદર પબ્લિક જાતી હતી તો એ પણ આપણાને જોતી હતી કે ભાઈ હેલ્મેટના અંદર ભાઈ મોબાઈલ લગાડીને શું કરતો હશે, કેમ કે એ લોકોને બી સમજમાં નહીં આવતું હોય, કેમ કે ઘણા લોકોને આપણા ગુજરાતમાં કશું સમજમાં નથી આવતું. કેમ કે વિડીયો વિશે વાત કરીએ તો ભાઈ યુટ્યુબ વિશે તો કશું એને ખબર જ નથી. કોકને જ ખબર છે કે જેને ખબર છે કે ભાઈ આ વિડીયોમાં આમ થાય છે, જે યુટ્યુબ પૂરું જોતા હોય ને એને ખબર હોય. એ વિડીયો જે યુટ્યુબ છે જે જોવાની વસ્તુ નથી, કામની વસ્તુ છે, એના અંદર આપણે શીખવા મળે એ વસ્તુ છે. તો વિડીયો મિત્રો વધારે વાત નથી કરતા, તો આપણે વિડીયોના અંદર તમે.
જોયું કે ભાઈ અંકલ જતા હતા ને અમે એને બચાવના લીધે ભાઈ મેં બ્રેક મારી દીધું. તો તમે સમજમાં આવ્યું તમને શું વિડીયોમાં થયું અને શું નહીં, ને બાઇક ક્રેશ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને શું ભૂલ હતી ભાઈ. તો વધારેમાં વધારે જે ફેમિલી જોડે મોટો બ્લોગિંગ કરે છે એને શેર કરો અને એને કહો કે ભાઈ તમે બી બાઇક સ્લો ચલાવજો. તો ચાલો વિડીયો અહીંયા સુધી આપણું ખતમ થાય છે અને આના પછીના જે વિડીયો આવવાના છે બ્લોગિંગના આવવાના છે, તો વિડીયો જોવા માટે તમારું thank you, ખૂબ ખૂબ આભાર.